તો ગાઈસ, જો આપણે હડતા નીકળી ગયા છીએ. માં વિરેનભાઈને આવું પૂજાને.
હા,
જય માતાજી. હા, હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે અમારી ફેમિલીમાં તમારું. અને ભાઈ, આજની સવારે સ્પેશિયલ સવાર છે, કારણ કે આજની સવાર પડી છે આપણે વહેલા અંધારા અંધારા. જુઓ, હજી સાડા પાંચ વાગ્યા છે, સાડા પાંચથી છ વાગતા છે. અને આજે આપણે જવાનું છે, સ્પેશિયલ દિવસ છે આજે, કારણ કે આજે આપણે જવાનું છે ચાલતા કડા સધી માતાના મંદિર. બરાબર? બધા ફેમિલીવાળા વહેલા ઉઠી ગયા છે, કારણ કે આપણે બધા હેઠતું જવાનું છે. આ બાજુ ખાલી અમારા મમ્મીજી ઊંઘી રહ્યા છે કાલે.
સો તો વાગ્યા રહ્યા.
મમ્મીજી, good morning.
Good morning, good morning.
Good good morning. તમારા આબ્બાને એટલે ઊંઘી રહ્યા ને આવું કરવાનું. જો ગાઈસ, અમારા વિરેનભાઈ વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છે અને અમારો બંકો. Hello Viren, good morning.
Good morning.
ચમ ભાઈ, મજામાં? તો ગાઈસ, જો આ બાજુ વહેલા અમે ઉઠી ગયા છીએ અને આ બાજુમાં મારા રોહિતભાઈ પણ આવી ગયા છે. રોહિતભાઈ, હા રોહિતલાલ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, જો તો હજી થોડું, હજી તો અંધારું છે, તો વહેલા છતાં બધા આવી ગયા છે. આ પૂજાને તૈયાર થઈ જાય. કેટલી વાર છે પૂજા?
એમાં ભરતો નહીં ફાવતું.
કેટલી વાર તમારા હવે લેવડો પછી બધા મોડું કરશો પછી.
પણ સુઈ કર નહીં કોઈ કોઈ નહીં બીક લાગે.
તો કઈ આજ તો હેડતું જવાનું છે આપણે કડા સતી માતા મંદિર. તમને બતાવશું અને બનાવજો અમારા બ્લોગમાં.
ચાર વાગે ઉઠ્યા હતા.
અમારા શિવાજી ઉઠી ગયો છે, અમારા સાથી કે ઉઠી ગયો છે. સાતુ, શિવ જાગે છે? હા, હવે ચા ના બનાવી તું વહેલા હલા.
બનાવતી નહીં હાજી,
શું વાત છે, ચા બની જશે ને?
એ બનાવતી હતી એટલે બનાવતી ખબર નહીં પાછી.
હમ હમ તમારે તો આવવા નહીં એટલે ઊંઘી રહ્યા, આવું ના ચાલો.
મને તો ખૂબ નથી.
હા, તારે આવું નહીં તો આવું તારે એવું.
ના ભાઈ,
તો ગાઈઝ, હું, નેહા અને અમારે વિરેન, સાતુ, પૂજા, હા, અમે બધા હેડતા જઈએ છીએ.
હવ તે બધો જો
બરાબર.
જઈ સુખ શાંતિ દર્શન કરી અને અન્ય સલ્લા કરી દે તમે.
પેલા નેજાન ચોલા બોલા કવાના બકા. હું નહીં ના હું કહું હાથે તું કર એવું છે.
ઓહો, તારાથી કરો ના.
હાલે હેડો. ચલો ગાઈઝ, નેજાન ચોલા બોલા કરી દઈએ આપણે.
આમ આવો થોડા તઈ
આટલા
આ લીવું આપવું જો કેટલી મળતું તે.
પાછળ.
હા, વાંધો નહીં.
હા, એવું કરો.
જો કે આપણે સતી માતા મંદિર જાય એટલે પેલા ચોલ્લા કરી દે ધજાના.
તો આગળ સાઈડમાં સતીમાન ફોટા ઉપર કરો.
બે જરા મસ્ત પાછા હાથ રાખજે,
હમ ફેરું કા ફાડી નાખે કોમમાં છે લાગે.
પાછા હાથ રાખ, ટેકો અમુક.
પણ હું ધજા પકડું કે આ પકડું કે ચાર હાથ નહીં મારે બકા. હમ એમ રાખીને કરો.
એ
બસ બસ,
પગ ચલ્લા ઉપર કરી દો.
તમારા રાજને કરજો,
એ માતા મા
પગે કરો.
પેલા મહારાજનું
અરે મહારાજ મહારાજ આવી ગયા લે. હા મહારાજ, તું તો મોરી બાપા.
બસ.
પાંચ ચલા કરું રોહિત. જય
ચોલા દેખાતા નહીં બહાર.
એ તો ના દેખાતો.
મા મા દયા રાખજે
લાલ સબ શું દેખાતો?
હા.
મળી.
લાલ તો શું દેખાતો?
હમ.
પણ ધોળી ના લવાય યાર.
અરે
ચોરી ધજા આવે છે. ચોરી મહારાજની જ આવે વીરા, અને
વ્હાઈટ કલરની
જય મા,
વીર નહીં આવે.
મહારાજની.
જય મા સિદ્ધેશ્વરી માતા, મા દયા રાખજે મળી.
ધોળી ધજા ખાલી ખરી વીરુ, એક મહારાજ નહીં આવે અને એક વીર નહીં આવે.
હમ.
તો કે આપણી ફેમિલી બધા તૈયાર છે. હા પૂજા, good morning.
Good morning.
તૈયાર હેડવા માટે એ હે વેલા ઠંડી નહીં ભાઈ, વાત તો માતા ન પડે, ઠંડી બંડી બધું ઉડી જવું કેવું.
હો. ના.
જો પૂજાએ લીધી છે હાથમાં ધજા, બધા રેડી છે.
મારું મારું કરી કલાકે તો બે ચોલા કર્યા.
આમાં સાથીભાઈ ગુડ મોર્નિંગ.
મારે બે ચોલા કર્યા.
ગુડ મોર્નિંગ કે પેલા.
Good morning.
અરે વાહ ભાઈ વાહ,
મારે બે ચોલા કર્યા.
ઓ વાત છે. જો કે મારા છોટે આમાં તૈયાર થાય છે ને. આ આમ જોજો ખાલી, આમ જોજો ખાલી.
આ વચ્ચે હોય રે.
Good morning.
Good morning.
તો કઈ જો શિવાસ તો ખાઈ તૈયાર થવા બાકી છે, નેહા તૈયાર કરે છે અને ધજાઓને ચોલ્લા બોલ્લા કઈ કાઢે છે અને આપણે નીકળીએ હવે. જય માતાજી અને જય સતી. બરાબર બના આજે બ્લોગમાં બતાવશું તમને આગળ.
મારે હેડકી મનસી કે શાનું પાર પાર આવશે શરદીમાં.
જો આમાં તો કંપની ચા પીવા બેસી જશે.
નહીં, દાડો છે, હાથ વાગવા આવ્યા ભાભી.
હેડતા તો ચા.
પણ આ હેડ તાને કે હું એવું કરું.
પછી પછી તડકો છે ને પનીર ખાતું નહીં, આમ સમ તેમ કરજો.
ચલો ગાઈસ, હેડી આપણો સતી માતાએ જય મા સતી. તો ગાઈસ જો આપણે હેડતા નીકળી ગયા છીએ. માં વિરમભાઈને આવું પૂજાને. હા જય માતાજી.
જય માતાજી.
હા અમારા સાતુ દેખો તાલે સાતુ, જય માતાજી.
બતાવો.
જય માતાજી.
હા તો ભાઈ હેડ તો સંગ નીકળી પડ્યો છે આગળ આગળ હેડ. અમારા વિરેનભાઈ નેજાધારી ધજાધારી ને વિરેનભાઈ ધજાધારી. એવું કે વિરેનભાઈ? હા વિરેન ધજા મસ્ત લાગતા હાથમાં લે.
બધું લાવી રૂમાલ બધું, પણ પેલા એમાં પેલી ગાડી તે ગાડી અંદર ગાડીમાં શું બંધ.
અને આ રસ્તામાં વાડીઓ અને બગીચા આવ્યા છે, તે ઈકણ લંચ પડ્યો છે, બ્રેક પડ્યો થોડો. બરાબર. જો આ ભાઈ અમારી ફેમિલી બધી ઊભી રહી છે. એક બાર સાતુ મસ્તી ચાલે છે. વિરેન થાક લાગ્યો બેટા?
ના, આ વંગારું કો લાગે પ્લાન.
સાતુ આ બંકાને થાક લાગ્યો અને આ બંકી થાક લાગ્યો પૂછી.
આલદી ભાઈ આલદી.
હા નેહા
પૂજી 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 પૂજી. આ પૂજી આ પૂજી આઈ હે.
શમ રોવું છું તે? હે અત્યારે તો થાક લાગલા રોવું છું તું.
જીગાને યાદ આવી, જીગાને યાદ આવી,
એ શમ આ જીગા યાદ આવેલા રો.
ફોન આવ્યો તો,
એ રોહિત આબા કે રોહિત આબા
ફોન આવ્યો તો
જીગાને યાદ આવી. કોની યાદ આવી કરી
પેલા તપેલા બધા પૌવા કાઢીને આલો, પૌવા કાઢીને આલો, બધા નાસ્તો કર બધો.
કેવું કહેતા હતા?
હું કહું ગાડીમાં ફોન પડ્યો છે.
એવું જીગામ ફોન આવ્યો તો? તો ચલો ગાઈસ, બધો હવે થોડો ભૂસો થયો છે તો થોડો નાસ્તો લાવ્યા છે, નાસ્તો કરાવી દઈએ.
ભાઈ બેહું છે ભાભી,
પણ મેં તો ઉતા કરી આલે.
એને અંદર ઊંઘાડ દે.
હું તો પેલું બહાર કાઢજો
એ રોહિત તમે હાથે આલો બધા કાઢી કાઢી.
મારે ફોન લાવજો રોહિતભાઈ, મારે ફોન લાવજો.
ફોન તો મારા પાસે.
કાકા છોકરા
એ રોડ
એકલા એકલા થોડા.
તો આ બાજુ પૌવાનો નાસ્તો ચાલુ રહ્યો છે.
બસ બહુ
લે મૂળા આલું મૂળા.
ગાડી આલો હમણાં.
તો કે આપણા વાટમાં ગાઈડ લાયા છે મૂળા, સ્પેશિયલ મૂળા. લે લે
મારે મૂળું નહીં ખાવું.
લે લે.
હું પૌવા છે. રોજ ભાઈ બધા હંગાત ખાઈ લીધું થારું.
હમ
હવે ભૂઈ ના મિલતા તો પેલું
આ ક્યાં નહીં હો ભાઈ, ખાસું હેડી કાઢ્યું હે સાતુભાઈ. તો પૂજાએ નાસ્તો કરે છે, થોડી લંચ પાડ્યો છે ફેમિલી માટે. નાસ્તો વાસ્તો કરીને પછી આગળ હેડીએ. શું કેવું વીરા? હે વીરા, હે વીરા, કોઈ મૂળો ખાઈ લે. જો વીરેમભાઈ રસ્તામાં તોડીને લાયા હતા મૂળા. અને આ ભૈરાન તો કોઈ અલ્યા વાંધો જો, તમને તો કોણ ખવડાવશે? આ પૌવા ખાસા પડે, કોઈ ખાધા નહીં કોઈને. મારો એટલા તો રે ભાઈ, તમારે નાસ્તો નહીં ખાઓ?
ના, વાર છે તે.
હા, આપ બે આગળ નાસ્તો કરી.
વાર છે.
હા, તમે થાક લાગ્યો? હું હવે તમે શું હેડ્યા થાક લાગ્યો હોય વાત કરો છો.
બેઠા બેઠા થાક લાગે ને.
વીરિયા પેલા હું કીધું કે રોજભાઈ કીધું હું એ થાક્યો કીધું, બેઠ બેઠ થાક્યો, કોઈ હેડવા થાક્યા ને એવું કેવું સાતું ભાઈ?
સાત રવિવાર ને જો બે
તો કહે જો આ બાજુ તો મસ્ત લીલુંછમ વાતાવરણ છે, એક બાજુ ચીકુડીઓની વાડી છે અરે પાછળ, અને આપણે ઊભા હતા એક વાડીમાં તે નાસ્તો બાસ્તો કરવા મજા આવી જઈ. અને હવે નીકળી થોડા આપણે આગળ, કારણ કે આપણા જે ઘાઘરેટ પોક્યા છે હજી આગળ જવાનું બાકી છે હજી તો. નાસ્તો વાસ્તો કરી લ્યો, થાક થોડો ખાઈ લ્યો, પછી નીકળીએ પાછા. ફેર કર્યું કે ચીકુ છે ભરાયા તું આવું કર્યું છે.
કંટાળી શેટર પડી ખૂબ મોઢા પર.
જોરદાર નજારો છે પછી આજુબાજુ મસ્ત રાયડો છે ને, હે મસ્ત વાતાવરણ નહીં જોરદાર. હઈ અને આમાં પેલો આપણો પેલો પેલો આપણો ટાપુ કરે છે ભાઈ વિરેનને તો જો જબરજસ્ત બગીચામાં અંદર પેહી ગયા મસ્ત. જો ભાઈ જબરજસ્ત.
એટલે હું હવે તું બે ને તો તાર શાંતિ રહે.
પૂજા પાંચ મિનિટ ખાલી, પાંચ મિનિટ ખાલી પાણી પીવો.
શું કરું? અંદર નહીં આબુ.
હા મસ્ત છે.
ના, અંદર નહીં આબુ. આમ તું બે
અરે વાહ ભાઈ વાહ. એ સાતુ વાત કરો, વાત કરો ભરક. હલા જોરદાર નજારો રોહિત ભાઈ. અલ્યા સાતુ, એ પૂજા, એ રોહી વાત કહું, વાયકમ બે હું કેવો છું કારો મસ્ત પાણી મને પીવો પૂજા અંદર હોભળ્યું, પાણી મને પીવો છો.
લખાઈએ તો.
એવું થયો હતો.
અલે ઉઠ્યો.
હા મને તો થાક લાગે બોલ,
દસ મિનિટ બે
વાગ્યો ભાઈ વાગ્યો.
તને થાક લાગે તને?
રાખડો કીધું હોય તો ના બે રાખડો હોય.
હા હું કેવું પૂજા?
આપણે આપણે જો ઉપર જવું હોય અને
સારું કહેજો મહારાજ.
થોડી ચાલો મસ્ત વાત નહીં. અરે આટલાથી શું લાગે તારું? થોડી શરૂ હશે આટલા તો કઈ કળા જો શેઠ રસ્તામાં પહોંચી જાય આપણે, થોડું જ આગું હશે હવે.
તો ના પડે વસ્તુ પેલા કામ
પૂજા બધા થાકવા માટે બેઠો છે.
બાપા
જય મા સતી માં.
પાછળ ના જતા તઈ.
હા જોયું તમે કે સાતુભાઈ. હા તો ભાઈ ખાસો પરિશ્રમ થઈ ગયો અને પૂજાનો પ્રાયશ્ચિત પણ થઈ ગયો.
એ હા ચડો.
અને હવે આપણે કળા ફાઇનલી આપણે કળા પહોંચી ગયા છે ભાઈ.
ના ના આઈને ઉભો રહ્યો ને
જો ગાડી પાર્કિંગમાં ઊભી રાખી છે અને પાણી બાણી પી બધા, પછી ફ્રેશ થઈને નીકળીએ.
ના એ બાજ નતો આવ્યો બકા, અમે વચ્ચે વાળા ગાધજ વાળા રસ્તા આયા.
પૂજા ગાડીમાં કોઈ લેવાનું તમારે હવે?
ના ના સીધો હોય કડા ગમો.
તો ભાઈ હંભું દેખાય કળા માતાજીનું મંદિર. આ પાર્કિંગ કળા આપણે આવીએ છીએ, મંદિર આવી ગયા છે. અને ભાઈ તમને કળા સતી માતાના મંદિરના દર્શન કરાવશું ભાઈ આપણે. બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય સતી. શું લાગે ને એના બચ્ચા છે ભૈયા. જો ભાઈ આપણે ફાઇનલી મંદિર આવી ગયા છીએ આપણે. હોમાં દેખાય મંદિર. અને અમારા ડબુડીઓ ટાબડીઓ તૈયાર થઈ ગયો છે. જો કેતનજી જેવા જ લાગે. ભાઈ બે પાંચ તો જા ભાઈ લઈ લે પાંચ મિનિટ. આ હા હા તું લઈ લે તારો વિડીયો લો. હાલે જય મા સતી.
પૈસા હાલ તો નહીં વાત.
હે વિરેન, એ વિરેન, એ એ હારો અત્યારે બોલ, બોરની વાર જોઈને બોલ ક્યાં બોર આવ્યા કે છે.
હું લઈ આલું
જો ભાઈ વિરેનને મનપસંદ બોરનું બધું આવી ગયું છે.
આવું.
હા બોર તું કે કે કરતો તે? હા કોઈથી લઈ લઈએ.
એક ચુંદડી લઈ લેજો માતાજીની.
ચુંદરી લેવી છે? એક ચુંદરી, શ્રીફળ. જય મા. હા હવે થાક લાગી બે મિનિટ ઉભું કરવા દે હવે. ના તને તો એડી તો લાગતું નહીં થાક લાગ્યો એવું વધારે. હા શું કેવું?
નહીં થાય નહીં માતાજી ના લાગવા દે. સાચા મનથી આવીએ ને સાચા મનથી આવીએ તો ના લાગવા દે.
હા મને થાક લાગે ખરેખર.
એટલે સાચા મનથી નહીં આવો.
હે હેડ એવું લાગે આ તો મનથી જાય એટલો થાક લાગે નહીં, પણ આટલું કદી પહેલી વાર હેડ્યો એટલું એટલે થાક થોડો લાગે ને.
એટલે થાક તો લાગે મંદિર આવીએ.
એવું કેવું રે. લો હવે આપણે ચુંદરી માતાની શ્રીફળ લઈ લઈએ. શું આપું છે કે
ચુંદડી માતાજીની લાલ.
આરે બધું ભેગું.
અરે લઈ લે લાલ છે ને.
એ ભાઈ બાર અમાવું આવશે. ચલો આવડું તારે પચાસ રૂપિયા હાલ દેખ લઈ લે. એક હાર લઈ લે તો હાથે લઈ લે. હાર તો લઈએ પછી શ્રીફળ તો રે પેલા શ્રીફળ, ચુંદરી, અગરબત્તી ને તારું લેવા થાળી લેવાનું છે પણ લઈ આવો ગમે તે એક લઈ લે. સારું છે
દરવાજાના બહાર રહેવું, અંદર આવવું નહીં.
ચપ્પલ તો કાઢો પેલા.
આ હોય કાઢે ને.
જય મા સતી માતા.
વિરા લેવા ચપ્પલ મૂકી દે.
હવે થાક લાગ્યો બરાબર.
અંદર
એ આવું નેચું ખરેખર જય મા સતી, જય માતાજી.
સાસુરા હરખો રહો.
ચલો વાળો હાર
પચાસ વાળો.
પચાસ હાર આપી દે ને માતાજી માટે. જો માતાજી માટે ફર્સ્ટ ક્લાસ હાર બાર લઈ લીધું આપણે.
લેજે પાછો પડાઈ ગયો લાગો.
ચુંદરી મૂકી
હો મૂકી.
લો આયા પ્રસાદ કરા
ચડાઈ.
અરે બાકી
એ બાકી થઈ ચલાવી હો તમને.
માતાજી ફોટો થોડો લે અંદર હતું યાર.
હલે.
બોલો સધી માત કી. જો કડા પહોંચી જાય છે. પ્રસાદ લીધું હતી માતાજીની, કારણ કે બધા થાકી બધો હેડીને પૂછો છે. પ્રસાદ ખોય છે માતાજીની. નેહા બે છે વિરેન.
હેલો, ઘેર હતા?
તો કઈ મંદિરના દર્શન તમે થોડો કરાવી દઈએ. માતાજીની રોણ છે જે વર્ષો જૂની છે, એવું કહેવાય છે કે હુકી રોણ લીધી કરનારી મા સધી. બરાબર. જો માતાજીના નામના ધજાઓ ચટણી આવેલી છે. તો કે આપણે મંદિરના દર્શન કરી દઈએ માતાજીના. તમને માતાજીનું મંદિર છે.
માતાજી એકોળ એકોળ કરો, આ બાજુ દર્શન કર પછી એકોળ પહેલા રાગ રાગ સમજો, પગે લાગ, બે હાથે બે હાથે પગે લાગ, સમજો પગે લાગ. હમ ગાઈસ, છોટુમાં માતાજીને ઝૂલો ઝુલાવે છે. જય મા સિદ્ધેશ્વરી મા સધી. તો કે આપણે જો માતાજીને તમારે આખું મંદિર બતાવી દીધું, બરાબર? તો અમારા આયેલું માતા સફળ કરે, અમારું સપનું પૂરું કરે એ માતાજી પાસે આશા રાખીએ છીએ. તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્ટાફ બેઠો છે, ફ્રેશ થઈ જઈએ અને પછી આપણા ઘેર નીકળીશું. તો ચલો ભાઈ, માતાજીના દર્શન ફર્સ્ટ ક્લાસ થઈ ગયા. હવે અમારા પરમ મિત્ર સુનિલભાઈ મળી ગયા કે મંદિરે અચાનક. શું કેવું, ગમે તે ગમે તે મારો ભાઈ હાથો ભેટાવ થઈ જાય ખરું. કેવું, હા, વર્ધી લઈને આવ્યો તું એ?
થઈ જ જાય કે એવો તો ચિંતા ના હોય ને વર્ધી લઈને આવ્યો.
તો ચલો બ્લોગમાં જોઈ લો, આખો બ્લોગ આવી જાય, ચેટલા ચેટલા હેડતા એવું. ચલો ભાઈ, આપણી ફેમિલી બધી તો હેચકો ખાય છે, એમ બતાવી દઈએ તમારે શું કરે છે. આ તો ઘણા દાડે બે ભાઈઓ ભેગા થયા છીએ. ભાઈ ભાઈ એટલે ભાઈ છે.
માવો ખાવો હોય તો આવી જાઓ.
હા, ના એવું એ બ્લોગમાં બીજા નહીં ખાતા હોય, આપણે નહીં ખાતા. જો અમારે સાતું તો આ બાજુ હેચકા ખાય છે.
પપ્પા મને ખવડાવો.
હા, કોઈને ખવડાય ના તને? અરે મારો ભટુડી કોઈને હેચકો ના ખવડાયો?
લા ખાઉં.
હા ખા. અમારી ફેમિલી આ બાજુ. ઓહો, દેશી બોર બોર ખાવા પડી ફેમિલી.
ના છોકરો હેડે તાને છોકરો બે મથી મથી ગાડી
સોનીભાઈ ભેગા થઈ ગયા કે તમારે મને ખબર પડી જાય કે તમે હેડતા આવ્યું છે કે તમારે રીલ જોઈ લીધી હતી.
બાબા બોલાવે, બાબા બોલાવે, બાબા કે
આ ઓય મેં કીધું ને
લાવી મને તો ખા બે બોર કાટકા.
એ એ મહાન પડી ગયું.
એ આ સિવાય દેખાય મોય.
ચેતો નહીં યાર.
તો ચલો ગાઈસ, હવે નીકળીએ ઘેર આપણે, કાકા ઘેર બધા વાટ જોઈ રહ્યા છીએ, હવે નીકળીએ આપણે, બરાબર? આ રસ્તામાં વાટ જોઈને મારા દક્ષામાં પાછા કાકા વિસનગર આવીએ ખરા, એટલે રસ્તામાં એના વાટ જોઈ રહ્યો કે ભાઈ ઘેર આગળ જવાનું નહીં.
પણ એ આપણે ઘરના એટલે છોકરાને પરણાવ્યો તે નવી વહુ લાયા.
જઈએ દક્ષાબુના ઘેર થઈને નીકળી તમે બીજું.
લા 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 લા. તો ગાઈસ, ફાઇનલી આપણા ઘેર આવી ગયા છીએ અને આપણા માટે જમવાનું એ તૈયાર છે. ક્યાં હુઆ? કુછ દિક્કત હે?
ડાઇનિંગ ટેબલ જો ખાલી.
વાહ ભાઈ વાહ, આવડું મોટું.
દેખો યા.
તો ગાઈસ, જો સલી જોને ખા ભાઈ હમ બેટા, ખા નહીં બચું.
દેખો દેખો ક્યાં લાયા, દેખ કોક બતાવો.
એ આય
દેખ દેખ સાલે દેખ
લે.
તલવાર.
જને કતીએ નહીં આ.
અત્યારે એવડી કઈ મોટું થાય એટલે મોટી લાવશે પણ.
આઠ ધાર વાર કાઢેલી છે, ધાર કાઢેલી ધાર.
આ
ના ના
જતા.
ના.
આ તો સરસ મજાનું ખાવાનું બનાવ્યું હતું. શું બનાવ્યું કે
ખાવાનું સરસ મજા છે પણ
દેશી આપણા ગુજરાતની સ્પેશિયલ આઈટમ કઢી રોટલા.
કઢી ખીચડી ખાધું પણ શું છે, થાક બાક લાગે બકા?
અરે થાકીને આવે અને જેટલા હેડી કાઢ્યો પણ મેં તો કીધું ઓફિસ, પણ ના
એવું એ તો હાચા મનથી અડો લો ગયો ને, હાચા મનથી અડો કે થાકે
આમાં બંકો
ના થાય.
ના થાકે. આ પેલો હુઈ ગયો.
આ બંગો એટલું હેડ્યો,
આ બંકો છે પેલું એને પૂછજે કાલે.
કેટલું હેડે?
કેટલું વડું હેડ્યો.
એક જ વખત દેવાનું, એક જ વખત દેવાનું.
હા, સાચું પેલું
એક વખત નહીં હેડ્યો.
તાણે એક જ વખત ગાડીમાં બે જીમ કે છે, પછી હેડ હેડ કરી દી કે છે.
હા, કેટલી વખત હેડ્યો.
બસ આ તો કેવું લાગતું નહીં, તું જલ્દી જલ્દી મોટો થતો એવું નહીં લાગતું, વધી જતો ફટફટ આમ.
સીધા રોટલા પૈસા બનાવ, રોટલા બનાવવામાં બે રહ્યો.
એવું જ હજી છે એમ અંદર.
તારું.
ઓહો, તો ગાઈસ ફાઇનલી મમ્મીજી
ટેસ્ટ કરું છે.
બોલ, રોટલા કરે.
ના હું તો કીધું સાથ નહીં. તો ગાઈસ જો મમ્મીજી છે ને દેશી જુગાડ મારું છું ફર્સ્ટ ક્લાસ.
આરસીબી ના કેપ્ટન તો છે ને.
જો એ ગરમ ગરમ મેઠાનો શેક કર્યો છે. પગે એટલે ઢેચણ તકલીફ છે, દવા તો લઈ આવ્યા પણ દવા ફરક નહીં પડે મમ્મી,
પણ પણ પોટલી તો.
પણ આનાથી મજા આવે ને. ચલો ગાઈસ, તો થોડું ફેમિલી અંગત મસ્ત મજાનું જમી લઈએ, પછી શાંતિ તમને મળીએ.